આહવા સાપુતારા પંથકમાં આજે અચાનક પડેલા કમોસમી વરસાદથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. દિવસભર ઉકળાટ બાદ સાંજના સમયે વાદળછવાયું વાતાવરણ સર્જાયું હતું અને ત્યારબાદ ઝરમરથી મધ્ય વરસાદ વરસ્યો હતો અને વરસાદથી ઠંડકના અહેસાસ પણ થયો હતો. છતાં ખેતી પર તેની અસરને લઈને ખેડૂતોમાં ચિંતા ફેલાઈ ગઈ છે.
આહવામાં કમોસમી વરસાદે માહોલ બદલ્યો, ખેડૂતોની ચિંતા વધારી. આહવાના સાપુતારા પંથકમાં આજે અચાનક પડેલા કમોસમી વરસાદથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. દિવસભર ઉકળાટ બાદ સાંજના સમયે વાદળછાયું વાતાવરણ સર્જાયું અને ત્યારબાદ ઝરમરથી મધ્ય વરસાદ વરસ્યો. વરસાદથી ઠંડકનો અહેસાસ થયો હોવા છતાં ખેતી પર તેની અસરને લઈને ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. ખાસ કરીને રવિ પાકોની કાપણીના સમયગાળામાં કમોસમી વરસાદ વરસતા પાકને નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘઉં, ડુંગળી, ચણા સહિતના પાક ખેતરમાં ઊભા હોવાથી વરસાદ ચાલુ રહ્યો તો પાક પર અસર થવાની શક્યતા ખેડૂતો જણાવી રહ્યા છે. આહવા અને સાપુતારા વિસ્તારમાં વરસાદ સાથે હળવો પવન ફૂંકાયો હતો, જેના કારણે કેટલાક વિસ્તારોમાં વાતાવરણ અચાનક ઠંડુ બન્યું. હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં પણ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. કમોસમી વરસાદને પગલે ખેડૂતોએ તાત્કાલિક પાક બચાવવાના પ્રયાસો શરૂ કર્યા છે. બીજી તરફ કૃષિ વિભાગ દ્વારા સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી હોવાનું જણાવવામાં આવ્યું છે. જો વરસાદનું પ્રમાણ વધશે તો નુકસાનના સર્વેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેવી માહિતી મળી છે.